હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ કે જો તમારા દાંત પીળા પડી ગયા છે, સાથે સાથે દાંતમાં કેવિટીઝ થઈ ગઈ છે, એટલે કે દાંતમાં અથવા દાઢના ભાગમાં કાળાશ પડતા બેક્ટેરિયા આવી ગયા છે અથવા કાળા પડી ગયા છે, સાથે સાથે તેમાં પ્લેન્ક એટલે કે કાળા અને પીળા ડાઘ થઈ ગયા છે, આવા કોઈ પણ પ્રકારના ડાઘ દાંતમાં થઈ ગયા છે તો તેને જડમૂળમાંથી દૂર કરવા માટે શું કરવું? અને એ પણ એક એવી વસ્તુ છે કે જે દરેક ઘરમાં ઉપલબ્ધ છે, કિંમતમાં સસ્તી, આમ કહેવા જઈએ ને તો સાવ મફત જ છે અને જે જે લોકોએ ઉપયોગ કર્યો છે તેના પ્રતિભાવો એવા મળ્યા છે કે એક જ વારના ઉપયોગથી જબરજસ્ત ફેર જોવા મળે છે અથવા તો વારંવાર જો તેનો રેગ્યુલરલી ઉપયોગ કરવામાં આવે છે તો સંપૂર્ણપણે સમસ્યામાંથી છુટકારો મળી ગયો છે. તો કઈ છે એ વસ્તુ, કઈ રીતે ઉપયોગ કરવાનો છે અને એ તમને જણાવી દઉં. સાથે સાથે તેની પહેલાં તમને એ મિત્રો જણાવવું જરૂરી છે કે શા માટે આવા દાંત, આપણા દાંત છે તે પીળાશ પડતા થઈ જાય છે, દાંતમાં કેવિટીઝ થાય છે, આવા ડાઘ શા માટે દાંતમાં પડે છે? તો મિત્રો, વધારે પડતું ચા કે કોફીનું સેવન કરવામાં આવે તો તેનાથી આવી સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત વધારે પડતું સ્મોકિંગ છે તેનાથી પણ આવી સમસ્યા થઈ શકે છે. ઉપરાંત તમે જો વધારે પડતી મીઠાઈઓ ખાઓ છો અથવા સોફ્ટ ડ્રિંકનું સેવન કરો કરો છો અથવા તો તેની સાથે સાથે લીંબુ પાણીનું વધુ પડતું સેવન સીધું જ કરો છો, એટલે કે લીંબુ પાણી પીવો છો ત્યારે દાંતને અડે છે, તમે સ્ટ્રોનો ઉપયોગ નથી કરતા તો પણ આવી સમસ્યાઓ થઈ શકે છે. હવે આ તો વાત થઈ શું કામ થાય છે. હવે તેનો ઈલાજ જણાવી દઉં તો આ માટે મિત્રો એક જ વસ્તુ અસરકારક છે અને એ છે કેળાની છાલ. જી હા મિત્રો, કેળાની છાલ લઈ લેવાની છે, તેના નાના આવડા આવડા ટુકડાઓ કરી દેવાના છે. હવે કેળાની છાલનો ઉપરનો ભાગ નહીં, અંદરનો ભાગ જે હોય છે, સફેદ કલરનો અંદરનો ભાગ હોય છે તે લેવાનો છે અને આ ટુકડાને, આ એક ટુકડાને બે આંગળી પર લઈ અને આ રીતે દાંતમાં જે જગ્યાએ તમારે પીળાશ પડતા દાંત છે, દાંતમાં કેવિટીઝ થઈ ગઈ છે તે જગ્યાએ એ ભાગને લઈ અને ઘસી દેવાનો છે. જી હા મિત્રો, દાંત પર આ રીતે આપણે તેને ઘસી દેવાનો છે અને લગભગ લગભગ બેથી પાંચ મિનિટ જેમ છે તેમ જ રહેવા દેવાનું છે. હવે સામાન્ય પાણી વડે કોગળા કરી લેવાના છે. કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય, કારણ કે અહીં તમે જોઈ શકો છો આપણે ટોટલી કુદરતી વસ્તુ લીધેલી છે, પણ આની અસર છે, આનું રિઝલ્ટ છે તે ખૂબ જ સારું તમને જોવા મળશે. જો તમને પણ સારા પરિણામો જોવા મળે તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વીડિયો મેળવવા માટે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ પણ જણાવજો તમને કેવા આમાં રિઝલ્ટ મળ્યા છે. આપનો ખૂબ ખૂબ આભાર.